હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે અને સરસ મજાના કપલેટે થઈ ગયા છે, કારણ કે આજે અમારે જવાનું છે લગ્નમાં. કાં લીલેશભાઈ?
લગ્નમાં.
પણ અમારે છે ને છોકરીઓ છે, ત્રણ છોકરીઓ છે, છોકરીઓનું જાનું આવે એમ છે. કાં ભાઈ?
હા,
જાનું આવે એમ છે ને તે અમારે જો ભાઈ જો નાવાની તૈયારી કરે છે ને અમારે છે ને જરીક મોડું થઈ ગયું છે. ને આ ભાઈ જો આજે હુતા જાગી ગયા છે. ભાઈ અમારે જલ્લુ દાદા, કા જલ્લુ ભાઈ તમારે આવવાને? તો આવડાને તો ભાઈ છે ને હજી વાર લાગે એમ છે. તો અમારે છે ને ના જવું છે, કારણ કે ના કામ કરાવવું પડે, કારણ કે અમારા ઘરનામાં છે એટલે જવું પડશે. કાલે ભાઈ ભાગું ના પડે કે ના, આપણું ઘર છે, ના કોણ ના પાડે?
આ લુગડા હાલ છે કે
હે ભાઈ?
બદલાય હવે આમ.
ના ના બદલાવે થોડા હોય, એમાં આપણું ઘર છે, એમાં કોઈ ના ના પાડે.
પછી મારે આંખ હેખની નો રહે, ખબર હે કે
હા તો બદલાઈ આવો.
હું બદલાવતો
હા એ ભાઈને છે ને શરમ લાગે, બોલા ઘરના ઘેરે શરમ લાગે એને. લીલેશભાઈ તો ભાઈ જો ટી શર્ટ બદલાઈ નાખ્યું છે, ફટાકડો બની ગયો ભાઈ જો એને. હે ફટાકડો બની ગયો લે,
એટલે મારી સગાઈ થઈ ગઈ પછી ફટકડો ફટકડો કહેતો ને તાર ભાભી તમારો બહુ બટ ફાડી નાખી.
એવું હે? હા મારો વહુ બટા છે. આ લીલેશભાઈ વહુ છે ને એ આપણે છે ને વહુ બટા થાય. ત્યાં જો ભાઈ કપલેટ થઈ ગયા ભાઈ.
આપણે માણા એમ નહીં કરવાનું, માણા કેમ પૂતળો આડા મેં કે એવું નહીં, ડાયરેક્ટ દેખાડવાનું છે.
હે એવું નહીં કરો? હા તો આટો મારો આવે ને તે દી હું દેખાડે.
હા એમ આપણે કટિંગ ભગવાન નહીં કરવા એવા પૂતળો આડા
હા એમ એવું કરવાના જ ના હોય આપણે છે ને ભાઈ, એવું કરવાનું ના હોય આપણે છે ને. ડાયરેક્ટ છે કે આપણે લીલેશભાઈ ઘરના આવશે ને તે દી આપણે બતાવીશું, કારણ કે લીલેશભાઈ સગાઈ થઈ ગયેલી છે, નાનપણમાં થઈ ગયેલી છે. કા લીલેશભાઈ નાનપણમાં છે ને?
નાનપણમાં
નાનપણમાં થઈ ગઈ ને. આપણે છે ને અહીંયા કેટલું ગાડી પડી કારણ કે છે ને આપણે ઓલા ખાટાભાઈને છે ને અમારા કાકા છે ને એના છોકરાના લગ્ન હતા ને, તો એનું છે ને આજ આણું આવેલું છે, એટલે બધા આવેલા છે, એ બધા ગયા છે. અમારે આમ જવું છે અમારા લગ્નમાં. તો આપણે ફાઇનલ અહીંયા પહોંચી જશે ને અમારા ભાણો છે ને શાકને બળ કરે છે.
હા જો ભાઈ, હા ભાઈ બહુ વાયડા થાય છે.
હા ભાઈ, હા કે ભાઈ,
હા ભાઈ મામુ.
હા ત્યાં તમે શું કરો, શાક ભરો?
હા હા ભાઈ.
આજ આવું કરવાની હે?
હા હા,
આવું કરી નાખું ના? આપણે તો બધા લેન બધી ચાલુ થઈ ગઈ છે. મુકેશભાઈ
હાલો પીરસવા છોલે સૈણા.
એનું શાક છે? હા આ મારા કાકા.
મેનેજર આપણા.
હું આનો મામો, ઓલો ભાણો.
હા ભાણો એમ કેમ કે તું?
ભૂલાઈ ગયો ભાઈ, હશે ભાઈ.
એટલે હવે બકાઈ જાય યાર, તરીક ગરમી થઈ ગઈ
હા એમ
આ ગરમી થઈ, તમે છોડી, તમે કઈ છોડી દેતા નહીં તો અમારે
એટલે હવે બોલાય એવું નહીં ને એટલે.
નહીં નહીં દેવાની હજી તને થોડી વાર છે.
શું કરવું?
હા એ ભાઈ રાંધે હા હા
હાલો ભાઈ, હું જાઉં છું પૂરીનો. નીતન ઈ જ આગળ હોય, ઈ જ ડિસ્કો કરતો હોય.
લીલેશભાઈ તો રહના ખબાડકા બોલાવે બરાબર. શું કરે લીલેશ?
આ હવે ગરમી કેટલી થઈ હતી, મેં કીધું રહ પી લો થોડો.
કારણ કે પીરસ થઈ છે ને બધા કામ કરે છે એટલે ગરમી થાય છે. હા ભાઈ, હે કેવું?
એક વાટકો પી લો, એક પી લો હતી.
હા પી લે.
આ શું કરો નાખો રહ તો તડકાનો રહ તો પીવાય જ તે, તમારે તમારે મોટો વિયો છે.
નહીં, એમ તો હાલે જ નહીં. ઈ ભલે ના પડે, એનું કઈ છે.
પણ એ તો વાત છે, આનો કઈ નહીં તો આને કઈ ગાઈડો નો નાખી દો ને મારે.
નહીં નહીં, તમારે ભાઈ તો પીવાય.
હું એમ તારે વ્યૂ દવાય અને એટલું બધું
નહીં નહીં
કેમ શું લેવું? લીલેશભાઈ
પેટમાં બળતું
નહીં નહીં
ના પાડી
હા, એ કે બે
ભાઈ, રહ ઓછો પીવો.
રહ એ આમ થોડો હાલે ભાઈ,
વાટકા પીધે કે રહ નહીં પીવાનો એમ કે તડકાનો બસ.
હા, એમ નહીં, આવીને હવાદીનો રસ પીવે તો મારે કેમ મેં પીવા દેવો ભાઈ? એ તો વિચાર કરો.
ક્યારેક ભાઈ આ બધા સાહે પીવો,
પીવા દેવો પડે.
હા, એમ ન હાલે.
હા એમ હું એટલે કહું છું,
સાહે પીવા ક્યારેક પછી ગળું એકલું નહીં ભાવે.
હા, એમ પછી એમાં હું એના ભાઈને ઝાડા થઈ જાય તો આપણે શું કરીશું હવે?
પણ હું આને ઈ જ કહું પણ આને માનતો. પણ મને પી જાય કે હું આ મને પી
બસ ઝાડા થઈ જાય એને થઈ જાય.
હા,
જાય તકલીફ
હું તો થઈ જાય ભાઈ.
તો ભાઈ એમાં તમારે ખોટી એને મગજમારી ન કરાય ને
એમ નહીં, એના ઝાડા થયા હોય તો મારા મામા તમારે મામી હોય તો શું કરવાનું?
પછી એને આને કીધે પડી, આને કીધે પડી ભાઈ મને મજા ન આવે તારે પછી.
એમની મગજમારી ન કરાય ને. હા ભાઈ, ન કરે. એ ભાઈ હવે નહીં પીવે બસ,
હા હવે સર્વિસ થઈ હવે પાણી
બસ, તો હવે એક વાટકો પી લેવો હતો.
કાંઈ વાંધો નહીં.
આંધે આવા તે એલા
હા હવે જમવા બે જશે, માન માન છૂટાય ચા છે ને આ બધી તો પાર્ટી બે જશે. શું લઈ લે,
તો મેં વાઈટ કમ લીધો, ગ્લાસમાં હું લીધો ખબર હે?
શું લેવા?
લાઠ આમે ને એમ 4 ગ્લાસ તો પીધી.
ઓલા રે મગજમારી કરી કે નહીં રાહ
એલા ભાઈ ર માં 5 રૂપિયા ર મારે મગજમારી કરવા માંડ્યો. બોલ
સમજો. હા
ર તો ખવાય, આગળ ઢોળું ભાઈ, હેઠો ઢોળું, હેઠો ઢોળું કોઈ દીકરો ના પડે મારે જોવું.
એવું કરવાનું છે. હા તો ભાઈ આપણે હવે છે ને ભાઈ લીલેશભાઈ આમ કહે છે ને જમી લઈએ.
હા
ફેમિલી લગ્નમાં લીધો વીએ છે ને, કારણ કે ના કામ હતું એ પતી ગયું છે, કારણ કે જમાડવાના હતા તો જમાડ્યા છે ને 3 વાગી ગયા ને આપણને છે ને જમાડતી વખતે છે ને એક આ આપણને ગિફ્ટમાં આવ્યું છે, કારણ કે પીરણિયા બન્યા ને બધાને એક એક આપ્યા લેપટિંગ ને આપણે ઘેર આવી ગયા ને આપણે જો આ પાર્ટી
એને તો ના દવાઈ એને જાનમાં આવી છે મોટે એટલે બાધન ફાઇનલ થાય.
કેમ એવું થાય? એવું ન હોય પેલા ભાઈ, આપણે તાક જાલા હોય ને લીલેશભાઈ તો પછી આપણે જરીક જાળવવું પડે, કારણ કે તમે 2 ગ્લાસ રસ પીધા એમાં પછી એટલું બધું.
પણ એમ નહીં રહ પીધો એનું થોડું કઈ ના એને ઘેરે પીએ એવો કે હું કઈ હે ભાઈ.
હા હતું તો આપણું જ હતું કા,
હા એમ હતું તો આપણું હતું, અમે પીરણીયા બનેલા હતા એ તો વાત છે.
એ તો ભાણો હતો કા, એ ભાણો છે ઈવડાનો ભાઈ ને અમારે ભાણો છે, પણ એ જરીક મગજમારી કરવા માંડ્યો. તમે કાંઈ રસ પીવા આવેલા છો કે કામ કરવા આવેલા છો એમ કેવા માંડ્યો, તે જરીક અમે લીલેશભાઈ ગરમ થઈ ગયા. કા લીલેશભાઈ
તમે મોટા અંદર તમે અંદર સપોર્ટ ન દીધો દરેક ને જાન નાના મોટા હોય તો એવું ન કરવાનું, બગાડવાનું ન હોય, પછી જોઈ લેવાનું, નિરાંતે જોઈ લેવાનું.
એવું ન કરે કરે રેશભાઈ બધાય નહીં ભાઈ. હા એમ પછી નિરાતે એ બધું કરાય, પણ એલા ભાઈ ખોટો એલા ભાઈ ત્યાં ગમે ના જ્યાં હોય ને બાદમાં ન હોય, કારણ કે એની ભૂલ હતી, કારણ કે લીલેશભાઈ રહ પીતા ને તો એ કે અહીં તમે રહ પીવા આવેલા છો એમ કેવા માંડ્યા, એટલે જરીક ઝઘડો થઈ ગયો બધું હતું
એવું નહીં, આવો તડકો હતો ભાઈ, આપણે પીરસતા હતા, આપણે બેઠા હોય તો આગળ
નહીં.
હવે ભાઈ જવા દે ભાણો હતો ને,
ઓલો
હા એમ ભાણો હતો કા ભાઈ, ભાણો હતો.
ભાણો હતો, ભાણાને શું ના કીન કરવું.
હા યાર એમાં કઈ બોલવાનું ન લીધે.
કાલે જાનમાં આવી એટલે મોટા રાખ.
હા કાંઈ ભાઈ છે ને જાન છે તો જાનમાં આપણે કઈ કહેવું એને બીજું શું હોય, અમે પછી કામમાં હતા પછી કાંઈ વધારે કઈ બોલ્યા નહોતા.
એટલે ભાઈ ના આપણે બગાડવા થોડા ગયા હધારવા ગયેલા હતા મોટા, એટલે નકર મોટા ભાઈ બગાડો ને નાના ઊભા ઊભા બગડી જાય કહો.
ના ના એવું બધું કઈ હતું નહીં ભાઈ, પણ ખાલી રહ પીવા ના પડે ને આમ પાસે છે ને અમારે હારે જ રહેતો નાનપણથી. અમે એમને પહેલેથી અમે હારે જ હોય, પણ એ જરીક કેવા મળ્યો એટલે માણસ તો નામ કે એટલે બે શરમ લાગે આપણને, બીજું કાંઈ નહીં. કાં લે ભાઈ?
શરમ તો લાગે ને મોટા, કેટલું માણા હતું, 3000 એટલું માણા હતું ને એ માણા વસણ મને ટપાઈ રહ્યો બોલો.
હા એમ નહીં એવું નહીં. હા એમ એવું નહીં ભાઈ, એને છે ને થોડીક મસ્તી કરવાની આદત છે એટલે હાલ્યા કરે છે ને. અમારે છે ને આ ગાડીઓ અમારે કે આવડાની પીડી છે, અરવિંદની એની પીડી, આ એક આ રમેશભાઈની છે, એની ગાડીનો મોરો તૂટી ગયો છે. ને કારણ કે આપણે મેં સવારમાં તમને વાત કરી છે ને, કારણ કે અહીંયા આણું આવેલું છે તે એ બધા ના છે. બસ છે ને જમીન આવે ને પાણી મારી પાસે મગાવે બધો મા બાનું કામ
તો એક એમ નહીં, એક દી પાવું પડે તોય પાવું પડે.
લે બળ પડે નહીં તે એટલું બધું ન જમાય તો એમ.
અમે તો એમ નહીં, અમે કાંઈ ઘણી વખત ભરી દઈએ.
હા કેરી રન એવું ખાય ને પછી પાણી બહાર માને કે પાણી ભરતે મારે હટો. તો ફેમિલી સાંજ પડી ગઈ છે ને અમારે છે ને જમવાનું હવે બધું તૈયાર થવા માંડ્યું છે. રીંગણાના ફાડા બનાવે છે અમારા ભાભી. કોણ બનાવે શાક? ના ભાઈ જો કેળાને ઝપટું બોલાવ મળ્યા. લગ્નમાં જમી જમીન પછી કેળા ન ખાવાના હોય, કેળા ખવાય?
તો એટલે પૂરું
હા બા,
ભૂખ લાગે પછી શું કરે ભાઈ?
કેમ?
હવે ગોતીને દીધા હોય
જમવા જાય તો ભૂખ ન લાગે પાછી.
હે
તો ખાઈ જાય.
જમવા જાય તો ભૂખ ન લાગે પાછી.
ભૂખ તો લાગે જ ને.
તો પછી.
હા પણ કેળા ઝપટું બોલાવે સમજો તો. આ ભાઈને હે ને કેળા બહુ ભાવે પાછા. કા ભાઈ પાસે ઝાક રહેતો નથી ને કેળા બહુ ભાવે. હા ગયા ગમે છે આ ભાઈને લઈને ગયા
ગમે જેટલું. હા ને એને આગળ ગયો.
એને આગળ જ બે તો વાંધો નહીં. આપણને ભાઈ ને અહીંયા હતા પણ આપણને ખબર નહોતી ભાઈ શું કરતા. આ ભાઈ શું કરે હે
વટતો હોય ગાડી વટડે ને
કંઈક એવું હે કે લીલે ભાઈ લગ્નમાં કેવી મજા આવી?
મજા બહુ આવી, મજા બહુ મજા આવી.
મજા આવી, મજા આવી.
મજાની વાત જ ન બહુ મજા.
તો કાલ જવાની
કાલ ઓલો આવે તો પછી નહીં મજા આવે.
એવું તે હતી. બાકી કઈ ઝઘડો બગડો એવું કઈ હતું નહીં, પણ એ ખોટા ખોટા પાસે ને એને આદત એવી કે ન હોય ને એવું કરતો હોય.
હા એમ.
ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.